નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આજકાલ બધા ઓનલાઈન પેમેન્ટનો ઉપયોગ વધારે કરવા માંડ્યા છે, જેમાં ખાસ કરીને ગૂગલ પે, ફોનપે વગેરે થર્ડ પાર્ટી એપ્લિકેશનનો વધારે ઉપયોગ કરે છે. તો યુપીઆઈને લઈને એક ગવર્મેન્ટ એક મહત્ત્વના ન્યૂઝ આપ્યા છે, જેમાં ઘણા લોકોના UPI છે બંધ થવા જઈ રહ્યા છે. તો કોના કોના UPI બંધ થશે એની માહિતી આપણે અહીંયા જોઈએ. એ પહેલાં જે લોકો આપણી ચેનલમાં નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક. જો તમે પણ ઓનલાઈન પેમેન્ટ એપ્સનો ઉપયોગ કરો છો તો આ સમાચાર તમારા માટે છે. National Payments Corporation of India NPCI જે છે એ UPI ID બંધ કરવા જઈ રહ્યું છે. તો હવે કોના કોના UPI ID બંધ થશે કે તમારું તો બંધ નથી થતું ને, એ જાણવા માટે આ વિડીયો છેક સુધી જોવા વિનંતી. આજના સમયમાં ઓનલાઈન પેમેન્ટ લેવા અને આપવા માટે મહત્વપૂર્ણ વસ્તુ બની ગઈ છે. તો હવે એનપીસીઆઈએ એ અમુક યુઝરના UPI ID બંધ કરવા જઈ રહ્યું છે, જેમાં યુઝર્સ Google Pay, PhonePe, Paytm જેવી ઓનલાઈન પેમેન્ટ એપ્સનો ઉપયોગ કરી શકશે નહીં. મિન્ટ એક કંપની છે. મિન્ટના રિપોર્ટ અનુસાર એનપીસીઆઈએ સ્પષ્ટતા કરી છે કે એવા યુઝર્સ જેમનો મોબાઈલ નંબર લાંબા સમયથી એક્ટિવ નથી તેમની UPI સેવા 1 એપ્રિલથી બંધ કરી દેવામાં આવશે. આનો અર્થ એ થયો કે આવા યુઝર્સ Google Pay, PhonePe, Paytm જેવી ઓનલાઈન પેમેન્ટ એપનો ઉપયોગ કરી શકશે નહીં. આવી સ્થિતિમાં જો તમે કોઈ પણ વિક્ષેપ વિના UPI ચૂકવણી ચાલુ રાખવા માંગો છો તો શક્ય હોય તેટલી વહેલી તકે તપાસ કરો કે તમારો મોબાઈલ નંબર બેંક રેકોર્ડમાં અપડેટ છે કે નહીં. હવે કોના કોના UPI ID બંધ થશે એ આપણે જોઈએ તો રિપોર્ટ અનુસાર એવા યુઝર્સનો મોબાઈલ નંબર લાંબા સમયથી એક્ટિવ નથી તેમની UPI સેવા બંધ કરવામાં આવશે. આ ઉપરાંત જો તમે તમારો મોબાઈલ નંબર બદલ્યો હશે અને બેંકમાં નવો નંબર અપડેટ કર્યો નથી તો તમારી UPI સેવા બંધ થઈ શકે છે. આ ઉપરાંત જો તમે જૂનો નંબર બંધ કરી દીધો હોય પરંતુ બેંકને તેના વિશે જાણ ન કરી હોય તો પણ તમારી UPI સેવા છે એ બંધ થઈ જશે. હવે આપણે જોઈએ તો એનપીસીઆઈ આ પગલું શા માટે ભર્યું? તો એનપીસીઆઈનું કહેવું છે કે ડીએક્ટિવ મોબાઈલ નંબરો સાથે જોડાયેલ UPI આઈડીથી છેતરપિંડી અને સાયબર ગુનાનું જોખમ રહેલું છે. ઘણી વખત જ્યારે લોકો નવો નંબર મેળવે છે ત્યારે તેનો જૂનો નંબર બંધ કરી દે છે, પરંતુ તેને બેંકમાં અપડેટ કરાવતા નથી. આવા કિસ્સામાં જો તે નંબર કોઈ અન્ય વ્યક્તિને મળે છે તો તે જાણી જોઈને અથવા આકસ્મિક રીતે જૂના UPI એકાઉન્ટ સાથે ચેડા કરી શકે છે. તેથી એનપીસીઆઈએ બેંકો અને ચૂકવણી એપ્લિકેશનોને લાંબા સમયથી ડીએક્ટિવ મોબાઈલ નંબરો કાઢી નાખવાની સૂચના આપી છે. આ છેતરપિંડી અને સાયબર ગુનાઓને અટકાવાશે.
અને UPI ઇકોસિસ્ટમને વધુ સુરક્ષિત બનાવશે. તો મિત્રો, આ એનપીસીઆઈ તરફથી આજે UPI આઈડી બંધ કરવાનું જે પગલું ભર્યું છે એ સાયબર ગુનાને અને છેતરપિંડીને લઈને એક મહત્ત્વનું પગલું છે, કારણ કે હાલ સાયબર ક્રાઇમ વધી રહ્યો છે અને લોકો સાથે અનેક રીતે છેતરપિંડી થઈ રહી છે. તો જો તમારો નંબર એક્ટિવ નથી તો જલ્દી એક્ટિવ કરાવો અને જો તમે નંબર ચેન્જ કર્યો હોય તો બેંકમાં જઈને તમારો નંબર, જે નવો નંબર હોય એ લિંક કરાવી દો, જેથી કરીને તમારી UPI system છે એ શરૂ રહે. તો I hope કે તમને આ વિડીયો સારો લાગ્યો હશે. તો આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.